મહાનગરપાલિકા દ્વારા ઇલેક્શન વોર્ડ નંબર ચાર માં આવેલ ખોડિયાર નગર ચાર રસ્તા પાંજરાપોર સુધીના ત્રીસ મીટર રોડ સુધીના માર્ગ દધીજી ઋષિ માર્ગ નામકરણ કરવાના કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું જો કે આ કાર્યક્રમમાં વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર અને એસ્ટેટ મેનેજમેન્ટ સમિતિના અધ્યક્ષને સ્થાન આપવામાં નહીં આવતા તેમણે વિરોધ નોંધાવ્યો છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પૂર્વ ઝોનમાં ઇલેક્શન વોર્ડ નંબર ચારમાં આવેલ ખોડિયાર નગર ચાર રસ્તાથી પાંજરાપુર સુધીના માર્ગ ને મહર્ષિ દધીજી ઋષિ માર્ગ નામકરણ કરવાનો કાર્યક્રમ અયોધ્યા સ્થિત ભગવાન શ્રીરામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ પરમપૂજ્ય રાષ્ટ્રીય સંત શ્રી શ્રી ગોવિંદ દેવગીરીજી મહારાજના વરદ હસ્તે આયોજિત કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ મેયર પિંકીબેન સોની સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિતના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા જ્યાં રાષ્ટ્રીય સંત શ્રી શ્રી ગોવિંદ દેવગીરીજી મહારાજના વરદ હસ્તે આ માર્ગને મહર્ષિ દધીચી ઋષિ માર્ગ નામકરણ કરવામાં આવ્યું તો બીજી તરફ પાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પાલિકાના એસ્ટેટ મેનેજમેન્ટ સમિતિના અધ્યક્ષ રણછોડભાઈ રાઠવાને સ્થાન નહીં મળતા તેમણે વિરોધ નોંધાવ્યો છે તેમણે માહિતી આપતા વધુમાં જણાવ્યું હતું કે આ રોડના નામકરણની દરખાસ્ત અમે મંજૂર કરી હતી અને આજે જ્યારે આ રોડનું નામકરણ કરવામાં આવ્યું ત્યારે એસ્ટેટ કમિટીના ચેરમેન તરીકે અમને સ્થાન આપવું જોઈએ પણ અમને સ્થાન આપ્યું નથી એટલે અમારો સખત વિરોધ છે આ બાબતે હું ચેરમેન ડેપ્યુટી મેયર બધાને રજૂઆત કરવાનું છું અને પીઆરઓ સાથે પણ હું ચર્ચા કરવાનો છું શાની માટે તમે એસ્ટેટ કમિટીના ચેરમેનને સ્થાન નથી આપ્યું આ ખૂબ જ ગંભીર બાબત છે આ એસ્ટેટ કમિટીના ચેરમેનનું અપમાન કહેવાય આ ભૂલ પીઆરઓની છે અને હું સખત આનો વિરોધ કરું છું પદાધિકારીઓએ ધ્યાન દોરવું જોઈએ તેમની ફરજ છે આ જો બીજા વોર્ડના કાઉન્સિલરો બેસી શકતા હોય તો એસ્ટેટ કમિટીના ચેરમેનને તમે કેમ સ્થાન નહીં આપ્યું તેવા પ્રશ્નો કરવામાં આવ્યા હતા રિપોર્ટર ધવલસિંહ સોલંકી इंडिया प्लस न्यूज वडोदरा आक्रमकों के नामों से हम लोगों ने देश को अपवित्र कर दिया जी के नाम से यह देश पवित्र होना आरंभ हुआ है मर्षिधीजी का नाम दिया गया और वो भी एक मार्ग को दिया गया यह मेरे लिए एक बहुत सुखद संदेश है मर्षिधीजी असाधारण ऋषि है साधारण ऋषि तो अनेक हुए सभी श्रेष्ठ है सभी पूज्य है लेकिन जब वृत्रासुर का सामना करने की बात चली तो विष्णु भगवान ने कहा एक ही ऋषि की अस्थियां ये काम कर सकती है और उनका नाम मर्षिद दधीची है नैनिशारंग के निवासी महर्षि दधीची उनके पास देवता प्रार्थना लेकर के गए कल्पना एक बात की करो हड्डियां तो सबकी होती है तो सबके शरीर में है महर्षि दधीची के ही अस्थियों का क्यों इतना बड़ा महत्व रहा इसका कारण उन्होंने अपने जीवन में निरंतर तप किया था निरंतर तप किया था भगवान शिव की आराधना की थी और जो जितना तप करता है भारतीय परंपरा का सबसे पहला शब्द है तप तपो तप इति तप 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 यह शब्द पहले सुना ब्रह्मा जी ने यह तपस्या करना इसका अर्थ किसी महान कार्य के लिए कट्टों को सहते हुए भी शांत चित्त से अपना कर्तव्य करते रहना महाभारत की व्याख्या की है तपस्व धर्म वर्तित्व मैं अपने कर्तव्य को करता रहूं और उस कर्तव्य को करते समय तपोद्वंद पतंजलि की व्याख्या है आज अपनी कला અને સંસ્કૃતિની આવી સંસ્કારી નગરીમાં એવા વડોદરામાં અને મોડ નંબર 4 માં ખરા અર્થમાં કહીએ ને તો સોનાનો સુરજ જ ઉગ્યો છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જ્યારે રામ મંદિર નિર્માણના વર્ષો પહેલા રામ રથ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને વર્ષોની તપસ્યા પછી જ્યારે રામ મંદિર નિર્માણ થયું આપણા આજના

પરમવીર ચક્ર એના ઉપર પણ વજ્રનું ચિન્હ છે એ વજ્રમહર્ષિ દધીચના અસ્થિઓથી બનેલું છે મહર્ષિ દધીચિનો માર્ગ એ સમાજના કલ્યાણ માટે આપણું જીવન સમર્પિત કરવું જોઈએ આ સંદેશ આપે છે અને એ સંદેશ એના આ માર્ગથી પણ બધાને મળશે એટલે એના કોર્પોરેશનનો દધીચ સમાજનો અને આપ સૌ બધાનું હું અભિનંદન કરું છું ધન્યવાદ આપું છું આ રોડનું નામકરણની દરખાસ્ત અમે મંજૂર કરી હતી અને આજે જ્યારે રોડનું નામકરણની આજે જ્યારે ખાતમુહૂર્ત હતું ત્યારે અમને એસ્ટેટ કમિટીના ચેરમેન તરીકે અમને ઉપર સ્થાન આપવું જોઈએ પણ એમને સ્થાન નથી આપ્યું એટલે અમારો સખત વિરોધ છે હું હમણાં ચેરમેનશ્રી ચેર ડેપ્યુટી મેયર ને મેયરને બધાની જોડે રજૂઆત કરવાનો છું અને પીઆરઓ જોડે બી હમણાં ચર્ચાઓ કરવાનો છે શેના માટે તમે સ્ટેટ કમિટીને સ્થાન નથી આપ્યું ગંભીર બાબત કે આ તો એસ્ટેટ કમિટીના એનું અપમાન કહેવાય ચેરમેનનું પીઆરઓની કહેવાય આ ભૂલ પીઆરઓની છે અને હું આને સખત વિરોધ કરું છું મેયરને ડેપ્યુટી મેયર અને ચેરમેનને રજૂઆત કરવાનો છું આજે ધ્યાન દોરવું જોઈએ એમની ફરજ છે કે ભાઈ બીજા વોર્ડના જો કાઉન્સિલર બેસી શકતા તો એસ્ટેટ કમિટીના ચેરમેન તમે સ્થાન કેમ નહીં આપો રજૂઆત હું રજૂઆત કરશું હું રજૂઆત કરવાનો છું અને આજે હું પ્રેસ નોટ આપવાનો છું આ રોડનું નામકરણ મને મને વાત કરી નથી અને મારી કોઈ રજૂઆત કરી નથી સાહેબ સમિતિના આપવામાં નથી આવ્યું શું એ તો હવે બિયારો પૂછવું પડશે એના માટે બિયારો વ્યવસ્થા કરતા હોય છે